નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ શાક માર્કેટમાં. તો આપણે જોઈએ તો આજે દિવાળીનો દિવસ છે અને શાક માર્કેટમાં જે છેલ્લો દિવસ છે, આવતીકાલથી શાક માર્કેટમાં રજા પડી જશે. તો આજે વહેલી સવારે શાક માર્કેટમાં ફૂલ આવક થઈ ગઈ છે. જોઈ શકો છો દેશી ટમેટાની આવક. આજે રીંગણાની વધારે પડતી આવક, સૌથી વધારે આવક રીંગણાની છે. આ જોઈ શકો છો શાકભાજીમાં વિવિધ પેઢીમાં આવકનો ઉતારો. લાલ મરચાં, ફ્લાવર, કોબી, અલગ અલગ પ્રકારના શાકભાજીની આવક જોઈ શકો છો. જે સામે લીંબુ છે, લીલા વાલ છે, બાજુ ગુવાર છે, ચોરા છે, રીંગણા છે. આ કોબીનો આવકનો ઢગલો છે.